જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે સ્વામિનારાયણના સાધુએ, શું કહેશો સાહેબ, કેટલા અંશે યોગ્ય છે?
જલારામ બાપાના વંશજોએ સ્પષ્ટપણે જાહેર જનતાના જાણકારી માટે કીધેલું કે જલારામ બાપા માત્ર ને માત્ર ભોજા બાપાના માર્ગદર્શનમાં એમની સૂચનાથી અહીંયા સદાવ્રત વીરપુરમાં શરૂ કર્યું છે, બાકી કોઈનાથી કશું કરવામાં આવ્યું નથી. આટલી સ્પષ્ટતા મને લાગે છે કે જાહેર જીવન માટે ખૂબ બધા માટે એક દીવાદાંડીનું સ્વરૂપ છે. પરંતુ સ્વામિનારાયણ સાધુ ભગવા પહેરે એટલે બધાને એક સરખા ગણીને હાલે, અને એક સાધુ બોલે તો તમામ સંપ્રદાય એમાં આંતરિક જે ભેદભાવો છે એને ભોગવવું પડે. એટલે એ ભોગવવાની સ્થિતિ એવી છે કે સ્વામિનારાયણે દેશ દુનિયામાં જે રીતે પ્રભાવ વધાર્યો છે એનું ગૌરવ લઈ શકાય, પરંતુ દૂધ પાક બનાવવો હોય અને રાતે દૂધ તૈયાર કરીને ગરમ કરીને ઠારવા મૂકી દઈએ, આખી રાત ધ્યાન રાખીએ, પણ સવારના પાંચ વાગે એકાદું ઝેરી જીવજંતુ અંદર પડી જાય તો આખું દૂધ બગાડી દે. એટલે સ્વામિનારાયણના સાધુ જે આ પંથના આ ફાટામાં ન હોય એને પેલા આ બોલનાર સાધુના કપડાં ઉતારી લેવા જોઈએ, જેથી કરીને સ્પષ્ટ થાય. આ એક જીવજંતુ જેવા, ઝેરી જીવજંતુ જેવા છે, સમાજમાં આંતરિક ભેદભાવ પાડે છે, એટલે એને કોઈ રીતે ચલાવવાનું જોઈએ સમાજે. અને હું તો એના સાધુને જ કહું છું અંધશ્રદ્ધા, કારણ કે એના કારણે સજ્જન, સરળ અને જે વ્યસન મુક્તિનું મોટા મોટું અભિયાન ઉપાડીને સમાજના અન્ય કાર્યોમાં પણ શિક્ષણ ક્ષેત્રે જે સારું કામ કરે છે એને પણ ડાઘ લાગે એવી પ્રવૃત્તિ કરનારાઓને બોધપાઠ આપવો જોઈએ. સાધુએ પોતાએ જ અને સમગ્ર સમાજે આવા લોકોથી દૂર રહેવું જોઈએ.
જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે સ્વામિનારાયણના સાધુએ, શું કહેશો સાહેબ, કેટલા અંશે યોગ્ય છે?
જલારામ બાપાના વંશજોએ સ્પષ્ટપણે જાહેર જનતાના જાણકારી માટે કીધેલું કે જલારામ બાપા માત્ર ને માત્ર ભોજા બાપાના માર્ગદર્શનમાં એમની સૂચનાથી અહીંયા સદાવ્રત વીરપુરમાં શરૂ કર્યું છે, બાકી કોઈનાથી કશું કરવામાં આવ્યું નથી. આટલી સ્પષ્ટતા મને લાગે છે કે જાહેર જીવન માટે ખૂબ બધા માટે એક દીવાદાંડીનું સ્વરૂપ છે. પરંતુ સ્વામિનારાયણ સાધુ ભગવા પહેરે એટલે બધાને એક સરખા ગણીને હાલે, અને એક સાધુ બોલે તો તમામ સંપ્રદાય એમાં આંતરિક જે ભેદભાવો છે એને ભોગવવું પડે. એટલે એ ભોગવવાની સ્થિતિ એવી છે કે સ્વામિનારાયણે દેશ દુનિયામાં જે રીતે પ્રભાવ વધાર્યો છે એનું ગૌરવ લઈ શકાય, પરંતુ દૂધ પાક બનાવવો હોય અને રાતે દૂધ તૈયાર કરીને ગરમ કરીને ઠારવા મૂકી દઈએ, આખી રાત ધ્યાન રાખીએ, પણ સવારના પાંચ વાગે એકાદું ઝેરી જીવજંતુ અંદર પડી જાય તો આખું દૂધ બગાડી દે. એટલે સ્વામિનારાયણના સાધુ જે આ પંથના આ ફાટામાં ન હોય એને પેલા આ બોલનાર સાધુના કપડાં ઉતારી લેવા જોઈએ, જેથી કરીને સ્પષ્ટ થાય. આ એક જીવજંતુ જેવા, ઝેરી જીવજંતુ જેવા છે, સમાજમાં આંતરિક ભેદભાવ પાડે છે, એટલે એને કોઈ રીતે ચલાવવાનું જોઈએ સમાજે. અને હું તો એના સાધુને જ કહું છું અંદર સંભળાય, કારણ કે એના કારણે સજ્જન, સરળ અને જે વ્યસન મુક્તિનું મોટા મોટું અભિયાન ઉપાડીને સમાજના અન્ય કાર્યોમાં પણ શિક્ષણ ક્ષેત્રે જે સારું કામ કરે છે એને પણ ડાઘ લાગે એવી પ્રવૃત્તિ કરનારાઓને બોધપાઠ આપવો જોઈએ. સાધુએ પોતાએ જ અને સમગ્ર સમાજે આવા લોકોથી દૂર રહેવું જોઈએ.